ઇતિહાસ પ્રસિદ્ધ જૂનાગઢના યદુવંશી રાજવી રાનોગણજીના પુત્ર રાભીમજીને સરવા ગામ સાથે 350 ગામનો ગરાસ મળેલો. સરવા ગામે વસ્યા ત્યારથી આ કુળના ક્ષત્રિયોએ સરવૈયા શાખા ધારણ કરી. તે સમયની પરિસ્થિતિ પ્રમાણે પ્રદેશ જાળવવા કે મેળવવા સતત લડાઈઓ થતી રહેતી. આવી અનેક લડાઈઓ અને તેમાં થતી હારજીતને અંતે બહાદુર સરવૈયા ક્ષત્રિયોએ હાથસણી અને તેની આસપાસના ડુંગરાળ ઊંડા વિસ્તાર પર કબજો જમાવ્યો. ત્યારથી આ વિસ્તાર ઊંડસરવૈયાવાડ તરીકે ઓળખાવા માંડ્યો. હાથસણીથી શ્રી રાણાજી સરવૈયા રાજપરા, રાણપરડા અને કેરિયા એમ ત્રણ ગામનો ગરાસ લઈ રાજપરા આવી વસ્યા. સંત ભક્ત કવિત્રી શ્રી ગંગાસતી અને સંત ભક્ત કવિત્રી શ્રી પાનબાઈના જન્મથી તથા તેઓના બાલ્યકાળ અને યૌવનકાળ દરમિયાનના ધર્માભિમુખ પવિત્ર જીવન વ્યવહારથી આ ભૂમિ પવિત્ર બની છે.